પુષ્પા ફિલ્મ બાદ ફેન્સ પુષ્પા 2ની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ સ્થિતિમાં હાલમાં જ ફિલ્મના સેટ પરથી રશ્મિકા મંદાનાની એક તસવીર સોશિયલ media માં ખૂબ જ viral થઈ રહી છે. તસવીરમાં રશ્મિકા ગોલ્ડન બોર્ડરવાળી લાલ સાડી પહેરેલી જોવા મળી રહી છે. તેના ગળામાં હેવી જ્વેલરી પણ દેખાય છે. એક્ટ્રેસ તેના વાળમાં ગજરા સાથે શરમાતી જોવા મળી રહી છે. મહત્વનું છે કે સુકુમારના નિર્દેશનમાં બની રહેલી પુષ્પા 2 આ વર્ષે 15 ઓગસ્ટે સિનેમાઘરોમાં રિલીઝ થશે. આ ફિલ્મમાં અલ્લુ અર્જુનની સાથે રશ્મિકા મંદાના, ફહદ ફાસિલ અને જગદીશ પ્રતાપ બંદરી, સુનિલ રાવ રમેશ અને ધનંજય પણ મહત્વની ભૂમિકામાં જોવા મળશે. તો ડિસેમ્બર 2021માં રિલીઝ થયેલી ફિલ્મ પુષ્પા the rise A box office પર વિશ્વભરમાં 332 કરોડ રૂપિયાની કમાણી કરી હતી, કે જે બાદ હવે પુષ્પા 2 પણ બોક્સ ઓફિસ પર ધમાલ મચાવે તેવી શક્યતાઓ. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.